ડાકોરમાં ફાગણી પૂનમના મેળાને લઈને ભાવિક ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે. અમદાવાદથી ડાકોર તરફના રોડ ઉપર પણ માનવ મહેરામણ ઉમટ્યું છે. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આ રૂટ પર પદયાત્રા કરતા જોવા મળી રહ્યા છે. કેટલાક ભક્તો રથ સાથે તો કેટલાક ભક્તો ધજા અને સંઘ સાથે ડાકોર ભણી જઈ રહ્યા છે. જય રણછોડ માખણ ચોરના નાદ સાથે ભક્તો આગળ વધી રહ્યા છે. પદયાત્રા માર્ગ પર આ ભક્તોની ભીડ ધીરે ધીરે વધી રહી છે. સોમવારે યોજાનાર ફાગણી પૂનમે રાજા રણછોડના દર્શન કરવા માટે ભક્તોમાં થનગનાટ છે.
જય રણછોડ માખણ ચોરના નાચ સાથે યાત્રાધામ ડાકોરના રસ્તાઓ પદયાત્રીથી છલકાઈ ગયા છે. ત્યારે આપ જોઈ શકો છો, મારી પાછળ જે આ સંઘ છે તે અમદાવાદથી અહીંયા આવ્યો છે અને આ સંઘ હવે ફાગણી પૂનમે રાજા રણછોડના દર્શન કરવા માટે ડાકોર પહોંચવાનો છે. ત્યારે આપણે જે સંઘના આયોજક છે તેમની સાથે પહેલા વાત કરીશું. શું નામ છે મિત્ર આપનું?
મનિન્દ્ર ભીખુભાઈ દવે.
કેટલા વર્ષથી આ સંઘ કાઢો છો અને શું કહેશો?
1976થી ડાકોર પગપાળા સંઘ અમારા પપ્પાએ ચાલુ કર્યો છે અને એ સંઘ અમે દર વર્ષે આ જ રીતે લઈને આવીએ છીએ. અમારા પપ્પા ભીખુભાઈ દવે, મારું નામ શ્રી મનિન્દ્ર દવે અને અમારા સાથી બધા ડાકોરથી, અમદાવાદથી બધા ચાલતા આવ્યા છે અને દર વર્ષે આ રીતે અમે જઈએ છીએ.
ઘણા લાંબા સમયથી સંઘ આવી રહ્યો છે. તમે કેટલા વર્ષથી આવો છો અને કેવો ઉત્સાહ છે, શું કહેશો?
જ્યારથી આંખ ખુલી છે ને ત્યારથી આવીએ છીએ અને બહુ ઢોલ નગાડા સાથેથી નાચ ગાઈને, ચીસો પાડી પાડીને, જય રણછોડ જય રણછોડ કરીને આવીએ છીએ.
અને
અમારી ત્રીજી પેઢી છે અમે.
ઓકે, કેટલા લોકો આવે છે તમારી સાથે?
અમારા આપણે 100 સુધી લોક થઈ જાય છે.
અને કેવી મજા આવે છે?
અરે બહુ, એકવાર આવી જાય ને દર વર્ષે આવે.
એક વાર સંઘમાં જોડાય તો દર વર્ષે જોડાય. આ રાજા રણછોડનો જાદુ છે. આપણી સાથે અન્ય વયોવૃદ્ધ મહિલાઓ પણ છે, તેમની સાથે વાત કરીશું. બા, બા, શું નામ તમારું?
કંચનબેન.
કંચનબેન, કેવું લાગે છે તમે ચાલતા, ઉંમરે ચાલતા હો છો તો સંઘની જોડે છો?
ના, ચાલતી નહીં આવતી. હા, સંઘની જોડે.
ઓકે, વાહનમાં આવ્યા છો?
હા, વાહન.
ઓકે, પણ બા, કેવું લાગે છે, કેવું ઉત્સાહ છે?
મજા આવે છે અમને સંઘમાં. આ પહેલા જ વર્ષે આવી છું.
ઓકે, મજા આવી ગઈ?
હા, વિરમગામથી આવી છું.
ઓકે, અન્ય વડીલો ચાલવા. બા, તમે ચાલતા આવો છો?
હા, હું દર વખતે ચાલતી આવું છું અને જ્યારથી મનિન્દ્રભાઈના પપ્પા, એમની સાથે હું 24 વર્ષની ઉંમર હતી ત્યારથી અત્યાર સુધી મને 74 વર્ષ થયા.
જી.
હું હર હોળીની પૂનમે ડાકોર આવું છું એમની સાથે.
બા, કેવું લાગે છે?
સારું લાગે છે, આનંદ આવે છે, ભગવાનનું નામ લેવાય છે.
કાળિયા ઠાકોરને મળવાની ઈચ્છા કેટલી કાલાવેલી?
અરે બહુ ચાલાવેલી, એના માટે તો ગાંડા ઘેલા થઈ જઈએ છીએ.
ઓકે, તો જે રીતે તમે જોયું, 75 વર્ષના માજી છે જે આ સંઘ સાથે અમદાવાદથી ચાલતા આવ્યા છે. આ ભગવાનની ભક્તિ નહીં તો બીજું શું છે? યોગિંદરજી, NewsCapital.